દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરીથી રાવત ફળિયા થઈ નીકળેલ રસ્તો 2 મહિનામાં અલગ અલગ જગ્યાએ તૂટી છૂટો પડ્યો. મોટી ખજૂરીથી રાવત ફળિયા થઈ નીકળેલો રસ્તો મેન હાઈવે ધાનપુર મળે છે, જે બિલકુલ તૂટી ગયો છે અને એક જગ્યાએ ગાબડા પડી ગયા છે. કોન્ટ્રાક્ટરોને વારંવાર કહેવાથી એકેય જગ્યાએ પુલ કે નાળું મૂક્યું નથી અને ત્યાં આજ દિન સુધી કોઈ અધિકારી પણ જોવા આવ્યા નથી. આ કોન્ટ્રાક્ટર અધિકારીઓની મિલીભગત હોય કાં તો કોઈ મોટા રાજકારણીને મળતો હોય તેવું લાગી રહ્યું છે. સરકારના કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રોડ પૂરા 2 મહિના નહીં થયા ત્યાં તો તૂટી બિલકુલ છૂટો પડી ગયો છે. શું આ રોડ કોઈ કોન્ટ્રાક્ટરે દાનમાં બનાવી આપ્યો છે? કોઈ માર્ગ મકાન વિભાગનો અધિકારી પણ ત્યાં આવી જોતો નથી. આવા ગામડાના ગરીબ લોકો સાથે કેમ અન્યાય થાય છે તે સમજાતું નથી. વારંવાર રિક્વેસ્ટ કરવાથી ત્યાં નાળું પણ નહીં મૂક્યું અને બિલકુલ હલકી ગુણવત્તાવાળો રોડ બનાવાયો છે. આવો ભ્રષ્ટાચાર ક્યારે બંધ થશે? હવે લોકો સાથે ચેડા કરવાનું બંધ કરો. જે જગ્યાએ નાળા મૂકવાના છે તે મૂકો. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરને નોટિસ આપોને રસ્તા જોવા માટે આવો. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા, દેવગઢ બારિયા.